અમરેલીના કુકાવાવ ભાજપ સામે કાર્યકર્તાના આક્ષેપનો મામલો કુકાવાવ તાલુકા ભાજપ પ્રમુખની પ્રતિક્રિયા સામે સામે બે ગ્રુપ દ્વારા તાલુકા પ્રમુખ સોશિયલ મીડિયામાં કરાયા હતા આક્ષેપો અમુક શખ્સો નાણાંની માગણી કરતા હતા જે ન સંતોષાતા સોશિયલ મીડિયામાં કરી હતી પોસ્ટ કુકાવાવ પરિવાર અને કુકાવાવ ગ્રામ પંચાયત ગ્રુપમાં થઈ હતી ચેટ હમણાં તાજેતરમાં લોકસભાની ચૂંટણી હોય અને તાલુકાના કાર્યાલય કુકાવા મુકામે પડેલું હોય આ કાર્યાલય દરમિયાન શાંતિપૂર્ણ બધુ ચુની પ્રચાર ચાલતો તો તમે પોતના રીતે દરેક કાર્યકરો કામ કરતા હતા અમુક પ્રકારના માણસો એ પ્રકારના હતા કે જે નાણાની માંગણી કરતા હતા એની નાણાની માંગણી ના સંતોષ હતા ચૂંટણી પૂર્ણ થઈ અમારે બે ગ્રુપ ચાલે છે એક કુકા પરિવાર અને કુકા ગ્રામ પંચાયત આ બંને ગ્રુપમાં મારા વિરુદ્ધ તેમજ અન્ય બે લોકો ભગવાનભાઈ કુંડળિયા અને સરપસ આ લોકોએ અમુક પ્રકારનો સાહિત્યનો આઉ ભ્રષ્ટાચાર કર્યો છે અમુક પ્રકારને નાણાકીય ભ્રષ્ટાચાર કર્યો છે આવા આક્ષેપો કર્યા હતા જેને અનુસંધાનને મે કાલે જે એને ગ્રુપમાં લખ્યુંતું એના સ્ક્રીનશોટ પાડી ઝરોક કરીને મે વઢિયા પોલીસ સ્ટેશનમાં કોલી ફરિયાદ કરેલ છે જેના હિસાબે આવા માણસોની તપાસ કરી અને યોગ્ય કરાવું કે ભારતીય જનતા પાર્ટીને તેમજ અમને અમારી ઈમેજને કોઈ આવા ખોટા માણસો ખોટો પ્રચાર કરી અને ખોટી ઇમેજ ના બગાડે એટલા માટે મેં આ કાર્ય કરેલ છે